akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિના સંબોધન સાથે સંસદના અંદાજપત્ર સત્રનો આજથી આરંભ થશે. નાણામંત્રી નિર્મલા સીતારામન આજે સંસદમાં આર્થિક સર્વેક્ષણ રજૂ કરશે. મહાકુંભ દુર્ઘટનાની તપાસ માટે રચાયેલું ન્યાયિક તપાસ પંચ આજે પ્રયાગરાજના સંગમ ઘાટ પરના ઘટના સ્થળની મુલાકાત લેશે. ઇઝરાયેલે વધુ એકસો દસ પેલેસ્ટાઇન બંધકોને મુક્ત કર્યા અને આઈસીસી અંડર ઓગણીસ મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપની સેમીફાઇનલ મેચમાં આજે ભારતનો મુકાબલો ઇંગ્લેન્ડ સામે થશે. સમાચાર વિગતવાર. સંસદનું અંદાજપત્ર સત્રનો આજથી આરંભ થશે. સૌપ્રથમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધિત કરશે. રાષ્ટ્રપતિના અભિભાષણ બાદ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન લોકસભા અને રાજ્યસભા બંનેના ટૂંકા સત્રો દરમિયાન આર્થિક સર્વે રજૂ કરશે. અમારા સંવાદદાતા જણાવે છે કે આર્થિક સર્વેક્ષણની રજૂઆત સંસદમાં અંદાજપત્ર સત્રની સત્તાવાર શરૂઆત દર્શાવે છે. આ અંગે વધુ વિગતો આપે છે અમારા સંવાદદાતા.
वित्त मंत्री निर्मला सीतारामन कल केंद्रीय बजट पेश करेंगी। लोकसभा और राज्यसभा में सोमवार को राष्ट्रपति के अभिभाषण पर धन्यवाद प्रस्ताव पर चर्चा होगी। वित्त विधेयक दो हज़ार पच्चीस, वक्फ संशोधन विधेयक दो हज़ार चौबीस, इमिग्रेशन एंड फॉरेनर्स बिल दो हज़ार पच्चीस, बैंकिंग कानून संशोधन विधेयक दो हज़ार चौबीस और रेलवे संशोधन विधेयक दो हज़ार चौबीस सहित सोलह विधेयकों को चर्चा और पारित करने के लिए सदन में लाया जाएगा। बजट सत्र का पहला भाग आज से तेरह फरवरी तक आयोजित किया जाएगा, जबकि सत्र का दूसरा चरण दस मार्च से चार अप्रैल तक आयोजित किया जाएगा। सुपर्णा सैकिया के साथ सकलैन अख्तर, आकाशवाणी समाचार, दिल्ली।
મહાકુંભ દુર્ઘટનાના કારણો શોધવા માટે ઉત્તરપ્રદેશ સરકાર દ્વારા રચાયેલ ન્યાયિક પંચ આજે સંગમ ઘાટ પ્રયાગરાજની મુલાકાત લેશે. આ કમિશન અકસ્માતના કારણ અને સંજોગોની તપાસ કરશે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે ભલામણો સાથે એક મહિનાની અંદર તેનો અહેવાલ સુપ્રત કરશે. ત્રણ સભ્યોના આ કમિશનનું નેતૃત્વ અલ્હાબાદ વડી અદાલતના નિવૃત્ત ન્યાયાધીશ હર્ષકુમાર કરી રહ્યા છે. દરમિયાન ઉત્તરપ્રદેશના મુખ્ય સચિવ મનોજકુમાર સિંહ અને પોલીસ મહાનિદેશક પ્રશાંત કુમારે ગઈકાલે મહાકુંભ ખાતે સંગમ ઘાટની મુલાકાત લીધી અને તે વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં ત્રીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા. તેમણે વહીવટીતંત્રને આગામી અમૃત સ્નાન સરળતાથી યોજી શકાય તે માટે તૈયાર રહેવા અને વધુ સારી પદ્ધતિઓ અપનાવવા અનુરોધ કર્યો હતો. તેમણે ખૂબ ભીડવાળા વિસ્તારોમાં મહત્તમ અધિકારીઓને તૈનાત કરવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો.
દરમિયાન પ્રયાગરાજ જિલ્લા મેજિસ્ટ્રેટ રવિન્દ્રકુમાર મંદારે પ્રયાગરાજમાં રૂટ ડાયવર્ઝનને કારણે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેવા મીડિયા અહેવાલોને નકારી કાઢ્યા છે. એક viral સોશિયલ મીડિયા પોસ્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે પ્રયાગરાજમાં ચોથી ફેબ્રુઆરી સુધી વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ રહેશે. આ અંગે શ્રી મંદારે વધુ માહિતી આપી.
सोशल मीडिया पे एक न्यूज तेजी से viral हो रही है। चार तारीख तक के लिए प्रयागराज में वाहनों का प्रवेश प्रतिबंधित रहेगा। ये खबर पूरी तरह निराधार है। प्रयागराज कमिश्नरेट क्षेत्र में वाहनों का जो प्रवेश है वो डायवर्जन की स्कीम्स मात्र पीक डे मौनी अमावस्या को देखते हुए लगाई गई थी। इकतीस तारीख को, एक तारीख को और चार तारीख को किसी प्रकार का वाहनों में कोई प्रतिबंध नहीं रहेगा। मात्र दो और तीन तारीख को चूंकि वसंत पंचमी का स्नान होगा तो डायवर्जन की स्कीम्स लागू होंगी।
ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modi આજે બપોરે દિલ્હીના દ્વારકામાં એક ચૂંટણી રેલીને સંબોધિત કરશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સહિત પાર્ટીના અન્ય વરિષ્ઠ નેતાઓ પણ વિવિધ મત વિસ્તારોમાં જાહેરસભાઓ કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઇકાલે દિલ્હી વિશ્વવિદ્યાલયમાં વિકસિત ભારત માટે યુવા વિષય પર વિવિધ મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. વિદ્યાર્થીઓને સંબોધતા ડોક્ટર જયશંકરે કહ્યું કે યુવાનો વગર વિકસિત ભારતની કલ્પના ન કરી શકાય. તેમણે વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠતા મેળવનારા યુવાનોને સર્જનાત્મક સ્વતંત્રતા આપવા અને તેમને શિક્ષિત કરવાની આવશ્યકતાનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ઇઝરાયેલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ કરારના આગામી તબક્કાના ભાગરૂપે ઇઝરાયેલે એકસો દસ પેલેસ્ટીયન કેદીઓને મુક્ત કર્યા છે. બંધકો સોંપવાના સ્થળે ભીડ ઉમટી પડતા શરૂઆતમાં પ્રક્રિયામાં વિલંબ થયો હતો. જો કે ગાઝા અને પશ્ચિમ કાંઠે આ મુક્તિની ઉજવણી મોટા પાયે કરવામાં આવી હતી. અગાઉ ગાઝામાંથી ત્રણ ઇઝરાયેલી અને પાંચ થાઈ નાગરિકો સહિત આઠ બંધકોને પંદર મહિનાની કેદ પછી મુક્ત કરવામાં આવ્યા હતા. આઈસીસી અંડર ઓગણીસ મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપની સેમીફાઇનલ મેચમાં આજે ભારતનો મુકાબલો ઇંગ્લેન્ડ સામે થશે. આ મેચ કુઆલાલંપુરના બાયુમાસ ઓવલ મેદાન પર ભારતીય સમય મુજબ બપોરે બાર વાગે શરૂ થશે. નિક્કી પ્રસાદના નેતૃત્વ હેઠળની ભારતીય ટીમ શાનદાર પ્રદર્શન કરી રહી છે, તો બીજી તરફ સુપર સિક્સ તબક્કામાં ઇંગ્લેન્ડે અત્યાર સુધીમાં બે મેચ જીતી છે અને બેમાં નિરાશાજનક પ્રદર્શન કર્યું છે.
દરમિયાન આજે દક્ષિણ આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા વચ્ચે બીજી સેમીફાઇનલ મેચ પણ રમાશે. આ મેચ ભારતીય સમય મુજબ સવારે આઠ વાગે શરૂ થશે. બંને સેમીફાઇનલના વિજેતાઓ રવિવારે આ જ મેદાન પર ફાઇનલમાં એકબીજાનો સામનો કરશે. પુરૂષોની ક્રિકેટમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચોથી ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચ આજે પુણેના મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમ ખાતે રમાશે. આ મેચ સાંજે સાત વાગે શરૂ થશે. પાંચ મેચની શ્રેણીમાં ભારત બે એકથી આગળ છે. સૂર્યકુમાર યાદવની કેપ્ટનશીપ હેઠળ ભારત આજની મેચ જીતીને શ્રેણીમાં અજેય લીડ મેળવવાનો પ્રયાસ કરશે. આ પહેલા મંગળવારે રાજકોટમાં રમાયેલી મેચમાં ઇંગ્લેન્ડે ભારતને છવ્વીસ રનથી હરાવીને શ્રેણીમાં પોતાની પહેલી જીત નોંધાવી હતી.
आन बान शान ले, शौर्य का प्रमाण ले, एकत्र सर्वश्रेष्ठ है मैदान में। ना कोई विकल्प हो, संकल्प से शिखर तक, विजय गाथा लिख दे आसमान में। पर्वतों की गोद में, गली गली प्रमोद में, देवभूमि की धरा अखंड ये। हर घड़ी प्रयास में, आगमन की आस में, मेजबान आज उत्तराखंड ये।
ઉત્તરાખંડમાં ચાલી રહેલી આડત્રીસમી રાષ્ટ્રીય રમતોમાં વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં મહિલાઓના પિસ્તાલીસ કિલોગ્રામ વર્ગમાં કેરળની સુફના જાસ્મીને કુલ એકસો ઓગણસાઠ કિલો વજન ઉપાડીને સુવર્ણચંદ્રક, જ્યારે મહારાષ્ટ્રની દીપાલીએ એકસો એકાવન કિલો વજન ઉપાડી રજત અને મધ્યપ્રદેશની રાની નાયકે એકસો છેતાલીસ કિલો વજન ઉપાડીને કાંસ્ય ચંદ્રક જીત્યો. તો પુરૂષોની પંચાવન કિલોગ્રામ વર્ગમાં છત્તીસગઢના વિજયકુમારે રાષ્ટ્રીય ક્લીન એન્ડ જર્ક રેકોર્ડની બરાબરી કરી બસો અડતાલીસ કિલો વજન ઉપાડી સુવર્ણ, મહારાષ્ટ્રના મુકુંદે બસો સુડતાલીસ કિલો વજન ઉપાડી રજત અને મહારાષ્ટ્રના આકાશે બસો ચુમ્માલીસ કિલો વજન ઉપાડી કાંસ્ય ચંદ્રક જીત્યો. સર્વિસીસ કંટ્રોલ સ્પોર્ટ્સ બોર્ડના ચૌધરી ઋષિકેશે એકસઠ કિલોગ્રામ વજનમાં બસો તોતેર કિલો વજન ઉપાડી સુવર્ણ, તો મહારાષ્ટ્રના સંકેતે બસો ઓગણસાઠ કિલો વજન ઉપાડી રજત ચંદ્રક, તો શુભમે બસો ચોપન કિલો વજન ઉપાડીને કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષ લેઉવા.
આજે તમામ અખબારોએ મહાકુંભમાં નાસભાગમાં થયેલી દુર્ઘટના, વોશિંગ્ટનમાં વિમાન અને હેલિકોપ્ટર ટકરાવાથી થયેલ અકસ્માત, આજથી શરૂ થતા સંસદના સત્ર, ત્રીસ એપ્રિલ સુધી ગુજરાતમાં નવા કાયદાના અમલીકરણ માટેના કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના સૂચન અને ભારતના આગામી દસ મહિનામાં સ્વદેશી એઆઈ મોડેલ બનાવવાના સહિતના સમાચારોને મુખ્ય પાને પ્રકાશિત કર્યા છે. ગુજરાત સમાચારની હેડલાઇન છે, મહાકુંભમાં કરુણાંતિકા બાદ વીવીઆઈપી કલ્ચર રદ. દિવ્ય ભાસ્કર પ્રથમ પાને લખે છે, તેતાળીસ વર્ષોમાં ત્રીજી મોટી વિમાન દુર્ઘટનાથી અમેરિકા સ્તબ્ધ. અમેરિકામાં સૈન્યના હેલિકોપ્ટર સાથે પેસેન્જર પ્લેન ટકરાયું.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાષ્ટ્રપતિના સંબોધન સાથે સંસદના અંદાજપત્ર સત્રનો આજથી આરંભ થશે. નાણામંત્રી નિર્મલા સીતારામન આજે સંસદમાં આર્થિક સર્વેક્ષણ રજૂ કરશે. મહાકુંભ દુર્ઘટનાની તપાસ માટે રચાયેલું ન્યાયિક તપાસ પંચ આજે પ્રયાગરાજના સંગમ ઘાટ પરના ઘટનાસ્થળની મુલાકાત લેશે. ઇઝરાયેલે વધુ એકસો દસ પેલેસ્ટીયન બંધકોને મુક્ત કર્યા અને આઈસીસી અંડર ઓગણીસ મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપની સેમીફાઇનલ મેચમાં આજે ભારતનો મુકાબલો ઇંગ્લેન્ડ સામે થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.